દર્શક મિત્રો, આજે મળીશું એક એવા નેતાને જેના શિરે છે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો જીતાડવાની જવાબદારી. જે અમે વાત કરી રહ્યા છીએ ગુજરાતના સીએમ એટલે કે કોમન મેન વિજયભાઈ રૂપાણીની. દર્શક મિત્રો, આ કોમન મેન હાલ તો ખુદ કોમન મેન વચ્ચે જઈને પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છે. પ્રચારના પ્રેશર વચ્ચે ઇલેક્શન દરમિયાન કેવી છે તેમની દિનચર્યા, આજે તેમની સાથે દિવસભર ગાળીશું અને જાણીશું. સવારનો સમય છે અને અમે પહોંચી ચૂક્યા છીએ સીએમ બંગલે. અહીંયા તેઓની સાથે જોડાઈશું અને કરીશું સફરની શરૂઆત.
ચૂંટણી પ્રચારમાં સ્ટાર કેમ્પેનર હોવું એ કોઈ સહેલી જવાબદારી નથી. એમાંય ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી હોય ત્યારે પદ, પ્રતિષ્ઠા અને પ્રચાર વચ્ચે સંતુલન સાધવું એ પણ મોટો પડકાર છે. લોક સ્વીકૃતિ અને લોકચાહના જ્યારે હોય ત્યારે નેતા પર જ તમામ દારોમદાર હોય છે. હેલિકોપ્ટરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ અને બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ ફરીને એક દિવસમાં આઠથી દસ સભાઓ ગજવવી એ આસાન નથી. ન્યૂઝ એટીન ગુજરાતીએ મુખ્યમંત્રી સાથે આખો દિવસ વિતાવ્યો. કોશિશ એ હતી કે એક સ્ટાર પ્રચારકનો દિવસ કેવી રીતે પસાર થાય છે. સ્વભાવ શાંત, હસમુખા અને મળતાવડા એવા ગુજરાતના ચીફ મિનિસ્ટર વિજયભાઈ રૂપાણીનું જીવન અને દિનચર્યા પણ તેમના જેટલા જ સરળ છે. એક સામાન્ય માનવીની જેમ સવારે ઉઠીને પૂજા પાઠ, ધ્યાન કે યોગા કરે તેમ સીએમ રૂપાણી પણ વહેલા ઉઠીને કંઈક આવી જ દિનચર્યાને અનુસરે છે. જો કે ઇલેક્શનના ધમધમાટ વચ્ચે તેઓને માંડ ત્રણ ચાર કલાકની જ ઊંઘ મળે છે, ત્યારે સવારે ઉઠતા કે સૂતા તેમનો પહેલો ને આખરી વિચાર ઇલેક્શન લક્ષી જ હોય છે.
અત્યારે તો દિવસ રાત આમાં જ જાય છે અને હવે ચૂંટણીના જ્યારે ચાર દિવસ બાકી હોય એટલે આ જ વિચારો હોઈ શકે, પરંતુ સવારે નિત્યક્રમ પતાવીને અને બધા સાથે કોમ્યુનિકેશનમાં જેટલા જરૂરી ફોન બોન બધી કરી વાતચીત અને સવારથી ચૂંટણી સભાઓ દિવસમાં ચાર સભા સવારથી સાંજ સુધીમાં થાય છે.
જો કે સમયનો ગમે તેટલો અભાવ હોય કે થકાવટ હોય, વહેલી સવારથી મોડી રાત સુધી સભાઓના કોલાહલને ધમધમાટ વચ્ચે સીએમ રૂપાણી એક વાતને ચુસ્તતાથી વળગી રહે છે અને તે છે ફિટનેસ.
મારો નિત્યક્રમ મુજબ સવારે સૂર્ય નમસ્કાર, પાંચ છ યોગા અને થોડુંક ટ્રેડમિલ ઉપર ચાલવાનું હોય છે, એ નિયમિત હોય છે, જેથી કરીને એક આપણી ફિટનેસ જળવાયેલી રહે અને શરીર અને મન બંનેને એક શાંતિ મળે છે.
એક સફળ રાજકારણી માટે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જાળવવું સૌથી વધુ મહત્વનું છે તેમ તેઓ માને છે. ઇલેક્શન દરમિયાન ઓછામાં ઓછી રોજની ચાર સભાઓ સીએમ સંબોધે છે. અત્યાર સુધીમાં લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસ અંતર્ગત તેઓ અંદાજે સિત્યોતેર જેટલી સભાઓ સંબોધી ચૂક્યા છે.
સીએમ રૂપાણી તેમની સવારની દિનચર્યા પતાવી ચૂક્યા છે અને હવે સમય થઈ ચૂક્યો છે પ્રસ્થાનનો. સીએમ vijay rupani સાથે કરીશું આજે બનાસકાંઠાની સફર. દિવસની શરૂઆત અને સીએમ vijay rupani સાથે ઇલેક્શનના સમયમાં સફરની પણ શરૂઆત. અતિ વ્યસ્ત શેડ્યુલમાં ન્યૂઝ એટીનને ટાઈમ આપ્યો છે સીએમ વિજય રૂપાણીએ. સર, મેં પહેલાં જ કહ્યું એમ અતિ વ્યસ્ત શેડ્યુલ, આમાં સમય આપે અમને આપ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. સર, ઇલેક્શનના સમયે વિશેષ કરીને પરિવારનો સપોર્ટ કેવો મળે?
પરિવારમાં તો અત્યારે હું ને મારી પત્ની છીએ, તો રાજકોટ અંજુ વિધાનસભા આખી સંભાળે છે. રાજકોટ છેલ્લા વીસ દિવસથી બધી જવાબદારી લઈને સારામાં સારી રીતે કામ કરી રહ્યા છે અને ખૂબ મોટી લીડ અમારી વિધાનસભામાંથી કાર્યકર્તાઓને સાથે રાખીને મોહનભાઈ કુંડારિયાને મળશે. એટલે ત્યાં છે ને હું અહીંયા છું. હું પણ રાત્રે મોડો ઘરે આવું છું, સવારે પાછો નીકળી જાઉં છું. એટલે ચૂંટણી સુધી બધું આ રીતે જ ચાલે છે.
ઘરનું જમવાનું મિસ કરો? અતિ વ્યસ્ત શેડ્યુલ, સતત પ્રવાસ રહે, ઘરનું જમવાનું મિસ કરો?
એટલે હવે ચૂંટણી સિવાય પણ એટલું બધી દોડાદોડી હોય છે અને ત્યારે હું એમ માનું છું કે હવે આખું વિશ્વ અમારું ઘર છે, એટલે મોટા મનથી જો મિલાવો સહી અને જ્યાં જે સમયે જે તે સમયે જે મળ્યું તે ખાવાનું હોય છે.
સર, કેટલાક ગોસિપિંગ માર્કેટમાં ચાલે છે અને હું ઓન કેમેરા આપને એટલા માટે પૂછવા માંગુ છું કે પ્રજામાં પણ ઘણા બધા ભ્રમો હશે ગોસિપિંગના કારણે, અને ગોસિપિંગ પણ કોણ કરે? પોતાના જ લોકો ક્યાંક ને ક્યાંક કરતા હોય. એ ગોસિપિંગ એવું છે કે સીએમ અને ડેપ્યુટી સીએમ વચ્ચે બનતું નથી, જો રિઝલ્ટ સારું નહીં આવે તો સીએમ બદલાશે, સીએમ સતત દબાવમાં ચાલી રહ્યા છે. દબાવમાં એટલે ચાલી રહ્યા છે કે કાર્યકર્તાઓ સીએમનું સાંભળતા નથી, ગણકારતા નથી, સંગઠનમાં પટેલ લોબી ક્યાંક જુદું ચાલે, આપ વાણિયા તરીકે મુખ્યમંત્રી છો તો એ કંઈક આખો જુદો જ આપણા પ્રત્યેનો ભાવ હોય. આ તમામ ગોસિપિંગ હાલ ચાલી રહ્યા છે કાર્યકર્તાઓમાં અને પ્રજાઓમાં. આપના તરફથી એમને શું જવાબ આપવા માંગશો?
જો પહેલાં તો તમારી વાતમાં હું સંમત નથી.
કોઈ કાર્યકર્તામાં ક્યાંય ગોસિપ ગોસિપિંગ છે જ નહીં. કાર્યકર્તાઓ બધા મારી સાથે છે. કાર્યકર્તાઓને પૂરો ભરોસો છે. કાર્યકર્તાઓ મારી નિષ્ઠાને જોવે છે, સમજે છે. એટલે આ ચર્ચા કોઈ કાર્યકર્તામાં નથી. વિરોધીઓ આ વાતો ચલાવતા હોય છે, કારણ કે એની પાસે બીજું કંઈક મારા માટે કહેવાનું નથી. અને ત્રીજું કે ઓગસ્ટમાં મને ત્રણ વર્ષ મુખ્યમંત્રી, મારા ત્રણ વર્ષનો કાળ પૂરો થશે. પહેલે દિવસથી જ મારા વિરોધીઓ મારીને નીતિનભાઈની વાતોમાં રસ લે છે. મીડિયા પણ ક્યારેક ક્યારેક વધુ પડતું સમજ્યા કર્યા વગર ચલાવતું પણ હોય છે. પણ ત્રણ વર્ષમાં એક બનાવ નથી કે જેમાં ક્યાંય મારે નીતિનભાઈને કોઈ તકલીફ પડી હોય. નીતિનભાઈ વર્ષો જૂના મંત્રી છે, ઘણો અનુભવ છે. હું એની અનુભવ અને એની શક્તિનો સદુપયોગ આગળ વધારું છું. એને પણ મને હંમેશા સહકાર આપ્યો છે. એટલે ત્રણ વર્ષમાં એક બનાવ નથી. એટલે આ બધી વાતો સાવ પાયા વગરની છે. વિરોધીઓ સત્તર પહેલા કહેતા હતા કે ચૂંટણી પછી મુખ્યમંત્રી નહીં હોય, સત્તર પછી એ કહેતા હતા, હવે ઓગણીસ પછીની વાતો કરે છે. એટલે આ વાતોમાં કોઈ દમ નથી અને આ વાતો હવે લોકો પણ લોકોને ગમતી નથી. લોકો પોઝિટિવ કામ જોવે છે અને પોઝિટિવ કામ એ સરકાર કરી રહી છે.
સર, પાટણની ને બનાસકાંઠાની હવે વાત કરી. બનાસકાંઠામાં આજે આપણે પ્રચાર અર્થે જઈ રહ્યા છે. બનાસકાંઠાની વાત આવે ને અલ્પેશ ઠાકોરની વાત ના થાય એવું ના બને. સર, અલ્પેશ ઠાકોર એક સમય ભાજપમાં જોડાવાનો હતો, પછી પાછું છેલ્લા ટાઈમે એનું પાછું ખોરવાયું, નક્કી ખોરવાયું, પાછું પાછું આજે સામે છેડે બેઠા છે. આ અલ્પેશ કાંડ મુદ્દે શું કહેશો? ફાઇનલી એનું શું ભાજપ સાથે જોડાશે, નહીં જોડાય? પહેલા વાતચીત હતી, નહોતી? કારણ કે લોકોને ઘણા પ્રશ્નો છે.
તો એ અલ્પેશને પૂછવાના છે. અલ્પેશ સાથે કોઈ પહેલા અમારે વાત થઈ નથી, આજે પણ નથી. અલ્પેશના પ્રશ્નો પોતાના છે, ખાલી અલ્પેશે નથી. કોંગ્રેસમાં ખૂબ લોકો નારાજ થયા, ઘણા લોકોએ પાર્ટી છોડી, ઘણા છોડી રહ્યા છે, ઘણા સિટિંગ ઓન the fence છે. એટલે આ અલ્પેશનો પોતાનો વ્યક્તિગત પ્રશ્ન છે. અલ્પેશને પૂછો તો સારું કહેવાય. હું શું જવાબ દઉં અલ્પેશનો?
એટલે સર, એવું માની શકાય, એવું ચોક્કસ શબ્દોમાં કહી શકાય કે અલ્પેશ ઠાકોરે ભાજપનો કોઈ પણ પ્રકારે સંપર્ક નથી કર્યો અથવા તો ભાજપે ક્યારે એને welcome કરવાના નહોતા?
એવું નથી. એટલે સંપર્ક કે વાત કોઈ કોન્ક્રીટ નથી. અલ્પેશે ભાજપનો સંપર્ક કર્યો કે નથી ભાજપે અલ્પેશનો સંપર્ક કર્યો? અમે મીડિયામાં તમારી જેમ દરેક સમાચારો સાંભળી છીએ કે અલ્પેશે રાજીનામા આપ્યા, અલ્પેશ નારાજ છે, અલ્પેશને મનાવવા બધા જાય છે. એ અલ્પેશનો પ્રશ્ન છે.
એટલે સર, વિધાનસભા જે લોકસભા એનાઉન્સ થઈ એ પહેલાં જ્યારે એના જોડાણની જે વાતો હતી એ તમામ ગોસિપિંગ સમજવું?
ગોસિપિંગ નહીં, વાતમાં સો ટકા આજે અલ્પેશ નારાજ છે, તે દી નારાજ હતા કોંગ્રેસથી. કોંગ્રેસના એ પ્રશ્નો ઊભા જ છે આજે પણ. આ બધું હકીકત છે. હવે નિર્ણય અલ્પેશે કરવાનો હોય ને કે કોંગ્રેસ છોડવી, ભાજપ જોડવી, જે કરવું હોય એ બધામાં હજી સુધી કોઈ અમારે ઓફિશિયલ કોઈ ચર્ચા નથી થઈ, કોઈ વાત પણ નથી. અને આજે પણ અલ્પેશ કોંગ્રેસથી નારાજ થઈને કામ કરી રહ્યા છે.
સર, અલ્પેશના કોંગ્રેસમાંથી રાજીનામાથી આપને શું લાગે છે કે જે ઉત્તર ગુજરાતની બેઠકો છે એના પર કોઈ પોઝિટિવ અસર પડશે?
જો આમાં એવું છે, અલ્પેશભાઈ હોય કે કોઈ પણ કાર્યકર્તા કોઈ પણ પાર્ટીનો હોય, અંતે બધા કાર્યકર્તાના શક્તિના સરવાળાથી પરિણામ આવતું હોય છે. જેટલી બાદબાકીઓ છે એ નુકસાન કરતી હોય છે. એટલે કોંગ્રેસને અત્યારે વાર વાર નુકસાન છે ચારે તરફથી. એક સાંધે છે ને તેર તૂટે છે દરરોજ.
એક સાંધે છે ને તેર તૂટે છે ને એનો લાભ ભાજપ લેશે. સીએમ રૂપાણી સિત્યોતેર સભા કરી ચૂક્યા છે અને હજુ વધુ એક સભા માટેનું ડેસ્ટિનેશન આવી ચૂક્યું છે, એટલે કે હેલીપેડ આવી ચૂક્યું છે. એટલે સવાલોને અહીંયા વિરામ આપીશું અને બાકી સવાલો કરીશું હેલિકોપ્ટર. દિયોદર, દાંતીવાડા, પાલનપુર, આ તમામ જગ્યાઓએ છે સભાઓનો ધમધમાટ. સફરની શરૂઆત ભલે ચાર પૈડા પર કરી, પરંતુ હવે આગળની સફર તય કરીશું સીએમ સાથે ઉડન ખટોલા. સર, જનરલી એવું બનતું હોય કે સામાન્ય પ્રજાને બી ઇમ્પ્રેશન હોય કે નેતાઓ એટલે મજા કરવાની, પ્લેનમાં ફરવાનું, હેલિકોપ્ટરમાં ઉડવાનું. આપ સીએમ છો, આવી કેટલી સફરો આપે ખેડી છે, આપ જ સમજી શકો કે કેટલું હેક્ટિક હોય છે.
એકચ્યુઅલી તમે જુઓ છો ગરમી કેટલી છે, અને આ ગરમીમાં લગભગ અઠ્યાવીસ તારીખથી આજ દિવસ સુધી સવારથી રાત સુધી કાર્યક્રમો, સભાઓ, લોકોને મળવાનું, એટલે it is tough job. અને આખો દિવસ પરિશ્રમ એ માગી લે છે. પણ અમે લોકો નરેન્દ્રભાઈમાંથી પ્રેરણા લઈ છીએ કે એ વ્યક્તિ કેટલી બધી મહેનત કરે છે, આપણે પણ એમાંથી મેક્સિમમ શીખીને વધુને વધુ જાત ઘસાય અને સમાજ, દેશ, પાર્ટીના કામ થાય.
સર, છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનું કેટલું પ્રેશર?
પ્રેશર નથી, આનંદ છે. કારણ કે ગુજરાતના લોકોએ Narendrabhai પોતાના ગણી લીધા છે અને કોંગ્રેસે આજ દિવસ સુધી ગુજરાતને અન્યાય કર્યા છે. જ્યારે આપણા ગુજરાતી એ વડાપ્રધાન બને એનો આનંદ ગુજરાતની એક એક જનતામાં છે. છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર લોકો બધું ભૂલીને નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા મત આપવાના છે.
સર, સંઘમાં અને પ્રજામાં અને આપના કાર્યકર્તાઓમાં જ ક્યાંક ને ક્યાંક એવી ચર્ચા છે કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાની વાતો કરવી એ અલગ વાત છે, પરંતુ જો જમીની સમીકરણની વાત કરીએ તો છવ્વીસમાંથી વીસ બેઠકો જ આજ હાલ ભાજપના ફાળે આવે એવી સંભાવનાઓ જણાય છે. આપ શું કહેશો, આપની દ્રષ્ટિએ કઈ બેઠકો પર છેલ્લી ઘડીની મહેનત કરવાની હજી જરૂર છે?
પહેલા પહેલા તો તમે સવાલ કર્યો છે જમીની ઉપર, મને સમજાવો કે ક્યાં જમીની ઉપર અમને તકલીફ છે.
સર, છ બેઠકો એવી છે, ખાસ કરીને સુરેન્દ્રનગરની વાત કરીએ, પાટણ, બનાસકાંઠા, જુનાગઢ, અમરેલી, પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ.
આ તો છથી વધી ગઈ.
એટલે છથી વધી ગઈ, પણ અમુક જગ્યા એવી છે કે જ્યાં ફિફ્ટી ફિફ્ટી છે.
જો પહેલા તો જે મુદ્દા અને આખું કે ઓલું કે છે ને કે ચૂંટણી પછી ખબર પડી કે આ વેવ હતો, એ વેવ બધે હોય. પછી ભાવનગરમાં સરખું મતદાર વિચારતો હોય, એ જ મતદાર આણંદનો મતદાર પણ એ જ વિચારે, સુરેન્દ્રનગરનો મતદાર પણ એ વિચારતો હોય અને પાટણનો મતદાર પણ એ જ વિચારે. એટલે આ વેવ આખા ભારતભરમાં છે. કોઈને કલ્પના હતી કે ચિમ્મોતેર બેઠક ઉત્તર પ્રદેશમાં મળશે? મળી. આખો વેવ એવો જ વેવ ગુજરાતમાં છે.
પરંતુ સર, બે હજાર ચૌદની જે મોદી લહેર હતી, બે હજાર ચૌદ જેવી મોદી લહેર અત્યારે છે એવું કોઈ કહી શકે એમ નથી. ત્યારે કયા કારણે, કયા કયા મુદ્દે પ્રજા વોટ કરશે ભાજપને એવું આપ માનો છો?
જુઓ, ચૌદ કરતા પણ મોટો વેવ છે. જે રીતે પુલવામાના બનાવ પછી જે નરેન્દ્રભાઈએ હિંમત બતાવીને સેનાને છૂટો દોર આપ્યો અને ઘણા વર્ષો પછી ભારત એક શક્તિશાળી ભારત પુરવાર થયું, આ વાતથી લોકો મોદી ઉપર આફરીન છે. એમનું પણ વિશેષ તપ અને એમના આશીર્વાદ આ ગુજરાતના વિકાસ માટે.
બનાસકાંઠાના દિયોદર ખાતે સીએમ રૂપાણીની પ્રથમ સભા.
આચારસંહિતા છે,
આ સભામાં તેઓએ જ્ઞાતિ જાતિને પર મૂકીને, બાજુએ મૂકીને વોટિંગની અપીલ કરી છે, તો સાથે સાથે આગામી પેઢીના ભવિષ્યને ધ્યાનમાં રાખીને વોટ કરવાની અપીલ કરી છે.
પાછું વિરોધીઓને તકલીફ થશે હું કંઈક કહીશ તો, પરંતુ મેં પહેલા કીધું, આ દેશના વડાપ્રધાન કોણ હોઈ શકે એ ચૂંટણીનો મહત્વનો મુદ્દો છે. ગાંધી પરિવાર સિવાય કોઈ નહીં. એક ચા વાળો વડાપ્રધાન ગરીબ માણસ થઈ જાય એ હજી પચતું નથી. વડાપ્રધાન તો ગાંધી જ હોઈ શકે, અમારા પરિવારમાં જ હોઈ શકે. કોંગ્રેસનો પ્રમુખ પણ અમારો રાહુલની આવડત હોય કે ન હોય, રાહુલ ગાંધી. કેમ હતા?
આજના દિવસની આ બીજી સભા બનાસકાંઠાના પાંથેવાડા ખાતે અબાલબુદ્ધ સૌ કોઈ સીએમ રૂપાણીને સાંભળવા માટે હાજર.
ભાઈઓ બહેનો, આ વાત દેશ માટે મહત્વની છે. દેશ બચશે તો આપણે બચવાના છીએ.
સભા બદલાઈ, સ્થળ બદલાયું, પરંતુ મુદ્દા એના એ જ. સર્વધર્મ સમભાવ અને રાષ્ટ્રવાદના નામે સીએમ રૂપાણીએ ફરીથી પ્રજાજનોને કરી વોટની અપીલ.
પહેલી વખત આ ત્રાસવાદીને કોઈ શેરની માથે સવા શેર મળ્યા હોય તો આ છપ્પન.
મોડી સાંજ થઈ ચૂકી છે અને અમે પહોંચ્યા છીએ પાલનપુરના સર્કિટ હાઉસ ખાતે. સભાને હજુ થોડા સમયની વાર છે અને સભા પહેલા સીએમ રૂપાણીને મળ્યો છે થોડો રિફ્રેશિંગનો સમય, ભોજનનો સમય. આ સીએમનો ભોજન થાળ છે. આપ જોઈ શકો છો કે કડક ભાખરી, રીંગણનું શાક, ખીચડી અને કઢી. જી હા, સાદું ભોજન એ છે સીએમ રૂપાણીની એનર્જીનું રહસ્ય. પાલનપુર આજના દિવસની સીએમ વિજયભાઈ રૂપાણીની અહીંયા છેલ્લી સભા. દર્શક મિત્રો, સામાન્ય રીતે નેતાઓ વિશે લોકોમાં એક ગેરસમજ હોય છે કે નેતાઓ એટલે જલસા, નેતાઓ એટલે મોજ મજા, પરંતુ આજે આખા દિવસ દરમિયાન આપણે જોયું કે આ નેતાઓની કેટલી વ્યસ્તતા હોય છે અને કેટલી હદે વ્યસ્તતા હોય છે. દર્શક મિત્રો, સીએમ હવામાં ઉડે કે લોકો વચ્ચે ફરે, મૂળભૂત વાત એ છે કે તેઓ સતત લોકો સાથે જોડાયેલા રહેવાનો પ્રયત્ન કરતા હોય છે. જો કે આ જોડાણ કેટલું ફળશે તે તો આગામી ત્રેવીસ મેના પરિણામો જ કહી શકશે. કેમેરા પર્સન ધવલ પટેલ સાથે ગીતા મહેતા, News eighteen Gujarati, Palanpur.